ગુજરાત સરકારના આદેશ બાદ સમગ્ર ગુજરાતમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ભેસાણની S.V.P. જીન પ્લોટ શાળા ખાતે એક અદ્ભુત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. સીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર કિશોર સેલડિયાના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 52 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓએ વિજ્ઞાનના અલગ અલગ ક્ષેત્રોને લગતી 26 વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી હતી. બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રસ વધારવા અને તેમને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ સાથે જમાડવામાં પણ આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જીન પ્લોટ શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ તથા સીઆરસી દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ પ્રદર્શન થકી બાળકોને વિજ્ઞાન વિશેની મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને વૈજ્ઞાનિક અભિગમને પ્રોત્સાહન મળ્યું હતું.
હું ડૉક્ટર કિશોર સેલડિયા, સીઆરસી કોર્ડિનેટર, જીન પ્લોટ. સૌપ્રથમ તો હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આભાર વ્યક્ત કરું છું આજે અમારા ક્લસ્ટર કક્ષાના વિજ્ઞાન મેળાની નોંધ લેવા બદલ. આજરોજ જીન પ્લોટની અંદર જેને કહેવાય ક્લસ્ટર કક્ષાનો, જેમાં ટોટલ 16 શાળાઓ પૈકી 9 શાળાઓ જે સરકારી શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ, એમાંથી 26 જેટલી કૃતિઓ અને 52 જેટલા બાળ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે કલા ઉત્સવ છે, જેની અંદર 36 જેટલી કૃતિઓ છે આમાં પ્રગટ થઈ છે, આવેલી છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એ છે કે 21મી સદીના મૂલ્યોની સાથે સાથે વિદ્યાર્થીઓ, જેને કહેવાય રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત જે સંશોધનનો દ્રષ્ટિકોણ છે એ પ્રાથમિક કક્ષાથી બાળકોની અંદર વિકસિત થાય અને વિદ્યાર્થીઓની અંદર સંશોધન જે કહેવાય પ્રાથમિક શાળાથી જ એને એમાં રુચિ જાગે એ માટે આ જેને કહેવાય ક્લસ્ટર કક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયાથી જે 5 નંબર આવશે, 10 બાળકો તાલુકા કક્ષાએ જશે, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ. તો આ જે આયોજન છે એ જીસીઈઆરટી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને અમારા બીઆરસી અને ના સંયુક્ત ક્રમે શિક્ષણ વિભાગ દ્વારા થયેલું છે, જેની અંદર તાલુકાના મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી IR Pargi સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ ભાઈ પ્રવીણભાઈ સોજિત્રા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અનુભાઈ ગુજરાતી, અમારા એસએમસીના અધ્યક્ષ શ્રી અને આચાર્યશ્રી અને મોટી સંખ્યામાં શિક્ષકો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ નવો જે 21મી સદી છે એ ટેકનોલોજીનો યુગ છે. આજે જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ દરેક જગ્યાએ સ્થાન લેતું હોય, જ્યારે બેટાનું મહત્ત્વ હતું ત્યારે ડેટાનું મહત્ત્વ હોય, ત્યારે દરેક વ્યક્તિના હાથમાં જ્યારે એક ગેઝેટ હોય ઇલેક્ટ્રોનિક, ત્યારે એની સાથે કદમ મિલાવવા માટે આપણે પણ આપણું જે છે વિશ્વના વિકાસ માટે ભારતનું પણ કંઈક યોગદાન થાય એ માટે, જેને કહેવાય કે ભારતે જે પ્રાચીન સમયમાં કે યન્ન ભારતે તન્ન ભારતે, જે ભારતમાં નહોતું એ બીજે ક્યાંય નહોતું, તો આપણી પાસે બધું હતું, એ ફરી પાછું જાગૃત થાય, એ ફરી પાછું વિશ્વ સમક્ષ મુકાય એ માટે તમામને આપણું જે પ્રાચીન છે જ્ઞાન, ભારતીય જ્ઞાન પરંપરા, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, એની અંદર ડોક્યુ કરવાની જરૂર છે.